મિત્રો, નીલમબેન છે અને આપણે એમના કિચનમાં આવી ગયા છે. ગરમા ગરમ મેથીની પૂરીની નમકીનની વેરાયટી બનાવી રહ્યા છે. કૈલાસ માસી અને નીલમબેન ઘરેથી અલગ અલગ નમકીનની વેરાયટીઓ બનાવે છે. સિંગતેલનો ઉપયોગ કરે છે, મેંદાના લોટને અવોઇડ કરે છે. ભારત અને ભારતની બહાર તમામ જગ્યા પર ઘર બેઠા તમે લઈ શકો છો. હોમ ડિલિવરી પણ તમને મળી જશે. એમની વેબસાઇટનું નામ છે W W W dot house of soul spoon dot com. આ વેબસાઇટ ઉપર તમને અલગ અલગ પ્રકારના નમકીનની વેરાયટીઓ. બેન, કયા કયા પ્રકારની નમકીનની વેરાયટી બનાવીએ?
અમે લોકો ગાર્લિક પૂરી, મેથી પૂરી, પાલક પૂરી, રાગી પૂરી અને રાઈસ પૂરી એટલા નમકીન અમે બનાવીએ.
એકદમ કમ્પ્લીટ થઈ જાય. આ બે ચાર દિવસમાં પતાવી દેવું છે.
આ દરેક વેરાયટી બેન ઘરેથી બનાવે છે, પોતાના કિચનમાં રેડી કરીને તમારા ઘરના કિચન સુધી પહોંચાડે છે. છે ને જોરદાર મજાનું કામ? આવી તો ઘણી બધી વેરાયટીઓ છે અને આ દરેક વેરાયટીઓ સરસ મજાના પેકિંગ સાથે તમારા ઘર સુધી મળી જવાની છે. ખાસિયત શું?
આ નમકીનની ખાસિયત એ છે કે અમે બધા ઘરના મસાલાથી જ બધું આ બનાવીએ છીએ અને પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ અને મેંદો અવોઇડ કરીએ છીએ.
ઓકે, તો ખાસ વાત છે કે ટોટલી વસ્તુ ઘરે બને છે, ઘરના મસાલાનો ઉપયોગ કરે છે, શુદ્ધ સિંગતેલ વાપરવામાં આવે છે અને મેંદાનો ઉપયોગ નથી કરતા. એવી આ જોરદાર ખાસિયતવાળા નમકીન તમને નીલમબેન અને કૈલાસબેન ઘરેથી બનાવીને આપશે અને તમારા ઘર સુધી ડિલિવરી કરશે. સ્ક્રીન પર મેં બધી ડિટેલ આપી છે, વાત કરી લેજો.